જય સિયારામ મિત્રો, આજે છે ભાદરવી અમાસ અને આજે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આપણે આપણો આ અર્જુન રથ જે તમે જોઈ શકો છો, આ અર્જુન રથ જે લઈને આપણે આજે જવાના છીએ જુનાગઢ. તો અર્જુન રથ કમ્પ્લીટ તૈયાર છે અને હવે આપણે નીકળી ગયા છીએ અને આપણે આગળ જાશું. હવે આ અમારું ગામ જે અમે ક્રોસ કરી રહ્યા છીએ, આપ જોઈ શકો છો વિડીયોની અંદર. હવે અમારો અર્જુન રથ રોડ ઉપર ચડી ગયો છે. આગળ જ અમારા ગામનું બસ સ્ટેન્ડ આવે છે અને બસ સ્ટેન્ડ ક્રોસ કરતાં જ હવે આપણે આગળ હાલશું એટલે આવશે માણાવદર. હા મિત્રો, હવે આપણે માણાવદર પહોંચી ગયા છીએ અને હવે આપણે માણાવદર ક્રોસ કરવાના છીએ. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને આજે આપણે જઈ રહ્યા છીએ જુનાગઢ. હવે આપણે આ વંથલી હાઈવે પર આવી ગયા છીએ અને આપણે જુનાગઢ એન્ટર થઈ ચૂક્યા છીએ. આપ જોઈ શકો છો, આ છે જુનાગઢનો એન્ટર ગેટ. હવે આપણે અહીંયાથી આગળ જાશું, આપણે કાળવામાં થઈ અને જાશું ભવનાથ. મિત્રો, જોઈ શકો છો આપ, આપણે જુનાગઢ સિટીની અંદર હવે જો આપણે એકદમ વિલિંગન ડેમની નજીક આવી ગયા છીએ અને ખૂબ જ કુદરતી સૌંદર્ય તમે જોઈ શકો છો. અને અમે રસ્તામાં જોયા હરણ. હા, તમે પણ જુઓ કેટલા મસ્ત હરણ. જો હવે આવી રહ્યા છે હરણ. જેવા જ આપણે ગિરનારની અંદર એન્ટર થયા કે ખૂબ જ સુંદર વાતાવરણની અંદર અમે જોયા હરણ. અને આ હરણ એટલા સુંદર હતા કે અમે જોઈ અને ખૂબ જ આનંદ આવ્યો. આગળ તો જુઓ, હરણનો આખો ઘેરો, એ હારે વાંદરા પણ છે. હા, ઓહો, અરે કોઈ મજા આવી, વાત જ ન પૂછો. હાલો હવે આપણે હાલીએ આગળ. હવે આપણે વિલિંગડન ડેમ થઈ અને આપણે જાશું દાતાર બાપુની જગ્યાએ. જુઓ કેટલા બધા વાંદરા છે. આ અમારો અર્જુન રથ હો, કાંઈ ઘટે જ નહીં. કેમ બાકી રોડ ઉપર ભડેરાટી બોલાવતો જાય હો. આ હવે આપણે આગળ જેમ જેમ આપણે આગળ જાશું એમ આપણે કુદરતી સૌંદર્યનો આનંદ માણશું. હવે આપણે ગિરનારથી ખૂબ જ નજીક આવી ગયા છીએ અને વાતાવરણ પણ ખૂબ જ ખૂબ જ સુંદર છે. અરે પણ તમે જોવો તો ખરા, અરે કાંઈ ઘટે જ નહીં હો. આ હા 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 હા. અહીંયા આપણે હવે એક જે ચેકપોસ્ટ આવશે એ ક્રોસ કરશું. હા, અને આગળ આપણે વિલિંગડન ડેમ સુધી જાશું. અરે આપ જુઓ તો ખરા પણ, અરે કાંઈ ઘટે જ નહીં હો. ઓહો હો હો, અલા લે, અહીંયા આગળ સિંહ બેઠો. હા જુઓ સિંહ. અરે પણ આવ્યો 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 આવ્યો, આ જંગલનો રાજા કેસરી સિંહ હો. આ હા હા. હવે અહીંયાથી આપણે આપણી આ અર્જુન રથને પાર્કિંગમાં મૂકશું. હા, કારણ કે હવે અહીંયાથી આપણે હાલીને જવાનું છે અને આપણે છેક દાતાર બાપુ સુધી જવાનું છે. એટલે વિડીયોમાં તમે એન્ડ સુધી જોડાયેલા તો રહેજો જ, કારણ કે જે ગિરનારનો નજારો છે એ હવે આપણે તમને હાલીને જ બતાવવાના છીએ. અને વિડીયોમાં છેક એન્ડ સુધી જોડાયેલા રહેજો, અમે તમને છેક દાતાર બાપુના દર્શન કરાવશું.
અહીંયા આવી ગયું છે આપણું પાર્કિંગ. હા, જો હવે આપણે અહીંયાથી દાતાર બાપુ તરફ જવા માટેનો આ એન્ટ્રી ગેટ છે. અહીંયાથી આપણે હાલતા હાલતા જવાનું છે દાતાર બાપુની જગ્યા સુધી. ખૂબ જ ઊંચું ચઢાણ કરવાનું છે મિત્રો. કમસે કમ આપણે 3000થી 3500 પગથિયા ચડવાના છે. આ જ રીતે આપણે પગથિયા ચડતા જાશું. હા, ભલે આપણે થોડોક થાક લાગશે, પણ તમે અમારી સાથે વિડીયોના માધ્યમથી તમે અમારી સાથે જોડાયેલા રહેજો. આપણે આગળ જેમ જેમ પગથિયા ચડતા જાશું તેમ તેમ વાતાવરણ પણ એકદમ ઠંડુ થતું જશે અને એકદમ વાદળ આપને અડવા લાગશે. આપ ઉપરથી જોઈ શકો છો કેવો સુંદર નજારો છે. આપણે આજે અડધું ચઢાણ તો કરી ચૂક્યા છીએ, હવે આપણે અડધું જ ચડવાનું છે. આપ જોઈ શકો છો નીચેથી સિટીનો કેવો નજારો, જાણે એવું લાગે આપણે કોઈ પ્લેનમાં બેઠા હોઈએ. હા, એટલો સુંદર નજારો અહીંથી જોવા મળે છે. હવે આપણે ફાઇનલી દાતાર બાપુની જગ્યાએ પહોંચી ગયા છીએ અને આપણે તમને દાતાર બાપુના દર્શન કરાવીએ. આવો, આ છે દાતાર બાપુની જગ્યા, જે ખૂબ જ પૌરાણિક જગ્યા છે અને અહીંયા દર્શન કરવા માટે આવવા માટે તમારે કમસે કમ 3500 પગથિયા ચડી અને તમે અહીંયા પહોંચી શકો છો. પણ આજે આ વિડીયોના માધ્યમથી અમે તમને દર્શન કરાવ્યા છે, તો એક વખત કમેન્ટની અંદર જય દાતાર બાપુ લખવાનું ભૂલશો નહીં અને વિડીયો તમને કેવો લાગ્યો તે પણ કમેન્ટ કરીને જરૂર જણાવશો. અને હજી તમને એક નજારો બતાવું છું. હા, જુઓ, અહીંયાથી આખે આખા ગિરનારનો નજારો ઉપરથી તમે જોઈ શકો છો, કેટલો સુંદર અને રળિયામણો લાગે છે. મિત્રો, અહીંયા સુધી આવ્યા છો તો દર્શન કર્યા છે તો એક લાઇક તો જરૂર થાય જ છે અને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ પણ જરૂર કરશો અને જો વધારે વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર પણ જરૂર કરશો. ફરી પાછા મળશું આવા જ વિડીયોની અંદર, ત્યાં સુધી અમારી સાથે જોડાવા બદલ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર. આવજો, જય સિયારામ. ફરી પાછા મળશું આપણે ત્યાં સુધી નવા વિડીયોમાં આવા જ કોઈક નવા લોકેશનની સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને હું પિયુષ નિમાવત બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ફરી પાછા મળીએ ત્યાં સુધી જય સિયારામ. આવજો.